Hello everyone, to our new vlog. આજ બધા બેસી ગયા છે બ્રેકફાસ્ટ કરીને.
આમ કર તો, આમ કર.
ઓય Vasoya family. Hello everyone, આજ તમારું છે સ્વાગત
અમારા નવા વ્લોગમાં.
અમારા નવા બ્લોગમાં.
તો આજે અમારા કાંજુબેનની એક્ઝામ થઈ ગઈ છે પૂરી. તો આજે છે
સર્ટિફિકેટ લેવા જવાનું છે.
ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ. અરે, હવે 3-4 દિવસ સ્કૂલે જવાનું છે, પછી વેકેશન ઉનાળાનું. બરોબર? રેડી ને? નો જાતો હાલે સ્કૂલ, એવું ન હોય. હવે પૂરી થઈ ગઈ ને એક્ઝામ, કે તોય જવું હે?
કે હોમવર્ક હવે આપે જ નહીં.
હવે હોમવર્ક થોડું આપે.
એમાં આપે હોમવર્ક? ન આપે.
હવે ન આપે હોમવર્ક.
તો મને જ જાવું હવે.
આજે ખાલી ત્યાં ઓલું બધું ફોટા બોટા પાડશે બધાયના, એવું કરશે.
આ ખાલી સર્ટિફિકેટ દઈને.
આજે ગ્રેજ્યુએશન ડે છે. ગ્રેજ્યુએશન ડે સેલિબ્રેટ કરવાના છે. ગ્રેજ્યુએશન કરવું.
અને આજે છે આપણે અહીંયા સિગ્મો. સિગ્મો શું છે તમને પછી બતાવું. રાતે 5-6 વાગે સ્ટાર્ટ થશે.
તો જાસી.
તો આપણે જાશું ને જોશીને બતાવશું, બરોબર? ચાલો, તો હવે ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો. તો કાંજુબેનને મૂકતા આવી સ્કૂલે, પછી મળીએ, બરોબર? જય શ્રી કૃષ્ણ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા ચાલુ થઈ ગઈ છે તૈયારી સિગ્માની જોરશોરથી. સવારમાં બધાએ સૌ સૌનું કોસ્ટ્યુમ, આ તે ડેકોરેશન બધું રાખી દીધું છે. રાતે 5-6 વાગે સ્ટાર્ટ થશે બધું. ચાલો, તો વાગી ગયા છે 12:30. પહોંચી ગયા ઘરે. એમાં તક્ષુભાઈ હે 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 કરે છે. હે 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 કરતો, બટકું ભરતો નહીં, બટકું ન ભરતો. ટાટા કહી દે, ટાટા. તારા વાળ ક્યાં? તારા વાળ ક્યાં ગયા? ક્યાં પાડ?
અને અમારા કાંજુબેન ને પડી ગયું છે વેકેશન આજથી. કાનુબેન સંતાઈ ગયા જો. કાંજુબેન ને આજથી વેકેશન. કાંજુ, અહીંયા આવજો, અહીંયા આવ. વેકેશનમાં કિધર જવું છે?
ચીખલી.
ચીખલી? મલો મલો, ચીખલી ક્યાં આવ્યું?
અરે, ટીવી આવી ગયું, જોવા દો ને.
ચીખલી જવું એમ તારે?
હા.
ચીખલી કોણ રહીએ છે?
રીના માસી.
ઓય બટકું ભરમાં.
રીના માસી રહે હે.
તો ન્યા શું કામે તારે ચીખલી? રમવા ઠીક ચીખલી જવું, અહીંયા રમતી હોય શેરીમાં.
પકડવા વાળા આવે.
આ ટકો મારા ખોળામાં બેસી ગયો છે. આ ટકો મારા ખોળામાં બેસી ગયો. અમરીશ પુરી, અમરીશ પુરી. ક્યાં જવું છે પણ? ક્યાં જવું? લે લે, પડીશ હો તું. પડીશ, પડીશ, પડી જઈશ.
હે?
જો. આમ કર તો, આમ કર, આમ કર, કર તો પેલા આમ હરખું કર.
બાપ બેટે કી મસ્તી.
આમ કર, આમ કર, આમ કર, આમ.
તારી મૂછ હરખી કર દે.
લે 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 લે.
ઉપર ઉપર હરખી કર દે, ઉપર. ઉપર જો, દાઢી કરી દઉં, દાઢી.
હવે તું કરી દે તો પાપાને. લે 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 લે. યે.
જો બીજું કરું, જો.
ચાલો તો 5 વાગી ગયા છે અને બધા લોકો આવી ગયા છે તૈયાર થઈને, કોસ્ટ્યુમ પહેરીને. હવે થોડી વારમાં સ્ટાર્ટ થવાનું છે. બધું હજી ગોઠવશે, આ તે કરશે.
अब यूट्यूब पे डाल देना, ठीक है? Hello guys. हाँ।
वो देखो, भाग गया કાકા. ગાડીમાં હનુમાન. ઉંદેડો છે, ઉંદેડો.
ચ ચ ચ. આ બધા લોકો અત્યારે પ્રેક્ટિસ કરે છે, સાંજે ડાન્સ કરશે, અમે તમને બતાવશું. ડમ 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 ડમ. એને જો મજા આવે. ઓલા વખતે હે ને આપણે આવ્યા ને ત્યાં બધું વહી ગયું હતું, ખબર છે કે હું તક્ષુન લઈને વહી ગઈ.
ચાલો તો ગોવાના સીએમ ડૉક્ટર પ્રમોદ સાવંત આવી ગયા છે ઉદ્ઘાટન માટે. એ હવે સ્ટેજ ઉપર જાય છે ને બધું કરશે, પછી સ્ટાર્ટ થશે બધી એક્ટિવિટીઝ.
मैं तुम्हारा मैं अपने स्वामी श्री राम के कार्यों से जाऊंगा। तुम्हारा हम पर कोई अधिकार नहीं।
હાલ હાલ હાલ.
तुम पर मेरा पूर्ण अधिकार है।
कि मैं भूखी हूँ।
હાલ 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 હાલ.
जो भूखा हो उसका अधिकार सर्वप्रथम माना गया है। यही धर्म है।
बंद करो, बंद करो ये आवाज। मैंने तुम्हें सभी देवगणों को बंदी बनाया है। मैं तुम्हें जमीन में
यही धर्म है।